પાણી જોઈ લેવાનો, આમ અવાજ સંભળાય ને તો આપણને બીક લાગે. મને તો જો કે ચક્કર આવે આવા. હામે જવાનું, ગામમાં જવાનો રસ્તો જો અહીંયા આવી ગયું ને. સવાર સવારમાં સ્વાગત છે તમારું બ્લોગની અંદર. તો જો અત્યારે તો સવાર છે ને વરસાદ એકદમ રાતનો ચાલુ ને ચાલુ વરસાદ છે, હજી રહ્યો નથી. આ ત્રીજો દિવસ વરસાદનો છે. તો મામાને જ્યાં વરસાદની ધાબી છે ને એ આવી ગઈ છે, ઉપરથી પાણી જવા માંડ્યું છે. તો હું તમને બતાવવા લઈ જઈશ. તો હું જવાની, હું જોવાના મને કીધું ને તો હું રાતે રમતી હતી ને તો હું ઉજાગરો હતો, તો અત્યારે ઉઠી ગઈ હું વહેલી 7 વાગ્યામાં. તો જો હું જઈશ ને તો લઈ જઈશ તમને બધાને બતાવીશ. જોઈજો ઉપરથી નાખું ડેમ છલી ગયો છે અને આ બધા વાહે બેસી ગયા અત્યારે. અત્યારમાં બધા શિરામણ કરે છે, નાસ્તા કરે છે. મોઢા બોઢા ધોઈને આગળ જાઉં આપણે ડેમ જોવા. મેં પહેરી લીધો છે મારા ભાઈનો રેનકોટ. આમ જોવો તમે, આટલો મોટો થઈ ગયો, જાદુ જેવી લાગુ હું તો એકદમ. અને વરસાદ કોઈ વાતે રહેવાનું નામ નથી લેતો. તો બધી રીતે જો હાંજે તમને જન્માષ્ટમીનો ઉત્સવ બતાવો તો પણ હાંજે ન ગયા, કારણ કે વરસાદ રહ્યો જ નહીં. 3 દિવસે આવ્યો ને 3 દિવસે સતત વરસાદ ચાલુ જ છે. અને જો ધાબીની ઓલ બાજુ વહી જાય ને વરસાદ આવી જાય તો પાછા આ બાજુ આવી ન ગયા, પાણી આવે ને તો અમે આ બાજુ ધાબીની ઓલ બાજુ ગામ છે ને આ બાજુ મામાની થોડાક ઘર છે એમ એ રીતથી છે. તો પછી પાછા આ બાજુ અમે વળતા આવી ન ગયા એટલે જન્માષ્ટમીનો ઉત્સવ જોવાઈ ન ગયા ને આજ સવારમાં બીજો દિવસ છે તો હજી વરસાદ રહેવાનું નામ નથી લેતો. તો સાદું જેવા લુગડા પહેરીને હવે અમે હાલતા થઈ ગયા છીએ જોવા. અને વરસાદ ધીમો તો માર આવે, પણ તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં જણાવી દેજો કે કેવો વરસાદ છે તમારા ગામમાં. અમે તો સતત પછી આ વખતે તો ફૂલ રહીમાં, કારણ કે બીજું તો શું કરીએ, વરસાદ આવે તો વરસાદ તો ચાલુ ને ચાલુ હોય, ન ક્યાંય ફરવા જવાય કે ન કાંઈ નહીં, એટલે એમાં તો રમવું જ પડે. એટલે ઘડીક વાર એમ તો રહીમાં, આમ તો તહેવારમાં 2 દિવસ રમવું હોય તો કોણ કોણ રમે છે મારી જોડે એ કોમેન્ટમાં જણાવી દો. બહુ જાજુ નહીં પણ થોડું ઘણું રમતા હોય તો એવી રીતથી છે. અમે હાલો હવે હું જાઉં છું. મામા કે હજી થોડુંક પાણી આવવા દે એટલે પછી કે નિરાંતે જાય, તો મેં કીધું આ વાંધો નહીં, તો થોડુંક પાણી આવે પછી હવે જાઉં. તો બન્યા રહેજો બ્લોગમાં. સવારે આજે નીકળી જવાનું હતું મામાના ઘરેથી, તો ધાબે આડી આવી ગઈ. હવે અમે ક્યાંય જઈ નહીં શકીએ એટલે મોજ પડી ગઈ અમારે.
એટલે ન્યાને છે ને મજા આવી ગઈ બહુ.
એટલે મને મજા આવી ગઈ એમ કે જો મારે મમ્મી. કા મમ્મી?
તો હવે તો નદી આવી ગઈ, પછી ત્યાંથી નદી બતાવી દીધી. અમે આ જઈ શકીએ એમ નથી એટલે પછી નદી બતાવી દીધી.
હવે અમે જઈ શકીએ એમ નથી.
આપણે જો હેલ્મેટ પહેરાઈ ગયું છે અને હવે જાય છે નદી જોવા.
Helmet mummy.
એટલે આ વોટરપ્રૂફ છે, આમાં પલાળી નહીં, આપણે માથું ન પલાળે.
હવે માથામાં જ ના ઓઢવાનું હોય કે માથામાં તો જબલું છે.
હા.
એ કોક ને એમ થાય કે નદી જોવા જાય છે કે યુદ્ધ લડવા જાય છે, આ હું આ દાગલા બની ગયા હંધા એમ કે. ગઈસ, મેં તો પહેર્યા હતા ચપ્પલ. મારા મામી કહે કે ચપ્પલ પહેરીને નથી જવાનું, કે લપસાઈ જાય, કે જવાનું ઉઘાડે પૈકી હોય રામ. તો બધા તમે ઉઘાડે પૈકી આવીશો? મામા, હું નહીં ઉઘાડ પૈકી આવું, હું તો પહેરી રાખાય. તું ઉઘાડ પૈકી આવે?
હા, મને તો ગમે લે.
ન્યા ગારો દુનિયાનો હે, એમાં પગ ગરી જાય, હલાય એમાંય નથી. મારે તો સંપલ પહેરવા પડશે. માંગ ગયા તા ગયા તો.
પહેરાય નટુ મામાએ કીધું આ પહેર લે, આ ખૂટી જાય.
કી પહેર લો?
હા.
હે નટુ, આ તો મને કીધું કે આ ચપ્પલ પહેર લે એમ.
હા, પહેર ખૂટી જાય.
તો હું આ સંપલમાં તો મામા, તમારા સંપલમાં તો હું પડાય રબરના. આમાં હું નહીં હાલી શકું.
લપટે હાલો હું તો
હું તો આમાં મારા ભાઈ હારા જ છે. હું તો આ મારા મસ્ત મજાના પહેર લઈશ. નેચરલ વાતાવરણ છે, આમ જુઓ તમે, જોરદાર. અત્યારમાં ભાઈગા નદી જોવા અમે. જો વરસાદ ચાલુ છે. આ છે નદી, જો તમે. આ રાજુભાઈના ઘર પાસેથી પાણી બધું ભેરું થઈને આ નદીમાં આવે. આ એકદમ ઊંડી ઊંડી છે, જોરદાર. આ બાજુ ઓકરો નીકળે છે. આ આવી જાય અહીંયા લગીન પાણી, અહીંયા લગીન પાણી આવી જાય. અને આ ગારો આવો ને ફોન એક વાર પલળે, જો પલળી ગયો ને તો વિડીયો નહીં આવે. એટલું રિસ્ક તમારા માટે લઉં છું, એના માટે એક લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. અમે એટલા બધા જઈએ છીએ, બધા જોવે છે. જોવો જોવો, આમાં હલાય એમ નથી. આના હિસાબે અમે ગામમાં નથી જતા, અમે આ બાજુ ના બાજુ રહીએ. આ ગામ છે એ બાજુ નથી જતા અમે. આમ જો, આના હિસાબે ચપ્પલ નથી પહેરાતા, કારણ કે ચપ્પલ પહેરીને આવીને તો ઉલ્લીને પડીએ, દેખાય નહીં કે. સાચી વાત છે. હા, મેં જો એકદમ દેખાય છે, પાણી આવી ગયું છે. ચપલા ખૂટી જાય છે. હજી આમ જો પાણી આવી ગયું. હજી પાણી ક્યાં લગી? અહીંયા લગીને આવી જાય, અહીંયા લગીન, આ ઢોરા લગીન પાણી આવી જાય. ઓલું પાણી છે ને અહીંયા લગીન આવી જાય. અહીંયાથી જોવું પડે, આ કાંઈ ન, હજી ઓછું પાણી છે. હજી એટલું બધું પાણી છે નહીં, ખાલી ધાબે ઉપરથી નાયલું જાય છે.
હજી તો આવશે પાણી, હજી તો ઓછું છે. એટલે
હજી તો ઓછું છે, એટલે ઓછું તો નથી.
ઓછું તો ન કહેવાય, પણ એમ કે અહીંયા લગીન હોય, આ ઢોરો કે કાંઈ હોય જ નહીં.
કામ બસ સેટ આવી.
એટલે ક્યાં ખાંભા દેખાતા ન હોય. આપણે વિડીયો કોલમાં નથી જોયું.
હા, એક વાર તો આ
આ છે પાણી, જોઈ લ્યો તમે બધાને. આ છે રસ્તો, અહીંયાથી આમ સામે જવાનું, ગામમાં જવાનો રસ્તો. જો અહીંયા આવી ગયું ને, આ પાણી આવી ગયું ને, આમાં નીકળવાનું નહીં, આ એને રહેવાનું. એકેય બાજુથી નીકળે એવો રસ્તોય નથી. જોઈ લ્યો. આ છે હાલવાની ધાબી. વ્લોગમાં ઘણી વાર તમે જોઈએ છે, આ રસ્તો પડે છે સીધો સામે ને ઉપરથી પાણી જાય છે. ફાઇનલી આપણે આવી ગયા છે ડેમ જોવા માટે. કેટલા સમય પછી મારું આમ સપનું હતું કે મારે આવો ડેમ જોવો, કારણ કે મેં કોઈ દી જોયો નતો ડેમ. તો મામાને એમ કહેતી કે આટલી હાથા બેઠા કરી કોઈ દી આવતું નથી પાણી, તો આ વખતે પાણી આવી ગયું છે. તમે જોઈ લ્યો જોરદાર. હજી ઓછું પાણી છે, વધારે પાણી આવશે એટલે આપણે પાછા આવીશું એવું લાગશે ને તો જોવા. પણ તમે એકવાર પાણી જોઈ લો, આમ અવાજ સંભળાય ને તો આપણને બીક લાગે. મને તો જો કે ચક્કર આવે આવા.
ધરતીની આઘી ઉડી જાય બાપા, વહી જાય.
કેવું પાણી છે, એકદમ જોરદાર. તો પાણી જોઈને આપણે હવે વૈયા જઈએ છીએ ઘરે. પાછું પાણી આવશે ને વધારે તો વધારે જોવા આવીશું. આ વખતે તો એકદમ અહીંયા પૂગી જાય ને અહીંયા લગીને ત્યારે સેટ જોવા આવું, આમ ઘડઘડાટ સંભળાવવું જોઈએ, કારણ કે વરસાદ રહેતો નથી એટલે પાણી તો ઉપરવાથી ચાલુ ને ચાલુ છે, તો આવવાનું જ છે પાણી તો.
ડેમ તો સલીન પાણી આવે છે. ડેમે તું ગઈ નથી. ડેમ તો સલીન ધોધ પડે છે.
હે મારા મામા મને કહેતા હતા કે હું તને ડેમે લઈ જઈશ એકવાર,
ડેમ તો ત્યારે સાજ્યો ગયો ડેમે ગઈ હોત તો.
પણ ક્યાંથી ગયા ઈ?
આ ક્યારે?
આ કેડેથી એ બાજુ ઓકરાનું થઈ જતા. મને બીક લાગે, હું હલવાઈ રહી હોય તો છે.
આવું આવું ને આવું જ હોય નાખી.
તો ફેમિલી અમે ઘરે તો આવી ગયા છે ને વરસાદ હજી વધવામાં જ છે જોરદાર, તો હજી તો વધશે, હજી તો વધારે પાણી આવી જ જવાનું હોય, તો એ જોવું હોય તો તમારે બ્લોગમાં રહેવું પડશે. ને અત્યારે હું જાઉં છું રસોઈ બનાવવા છે દાળ ભાત, તો બનાવી નાખ્યા શાક. અને આજે આખી રાત લાઇટ નહોતી, કારણ કે આ બાજુ ગામની આ બાજુ આવી ગયું ને એટલે અહીંયા લાઇટ વહી જાય, ડીમ પાવર ને ફૂલ પાવર ને એવું હોય, તો લાઇટ વહી ગઈ હતી, તો ચાર્જિંગ એ નથી ફોનમાં, તો ફટાફટ ચાર્જિંગમાં ફોન મૂકી દઈ તે લગી જો બની રહેજો. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે 5:30 જેવું થયું છે અને મારા મામાના ઘરના બધા ઓલી બાજુ જઈએ, કારણ કે મામલતદાર એવો છે, તો અમે એમ કહીએ કે આ બાજુથી કંઈક પુલ બુલનું કરે તો ધાબી ઉપાધિ નહીં, એટલે અમે જઈએ. આયુન બધા ભેગા થઈ ગયા છે ને ફાઇનલી અમે જઈએ છીએ, એટલે પુલનું કંઈક કરી દઈએ તો અમે આ બાજુ આ વખતે હલવાઈ ગયા છીએ, અમે હોત જઈએ છીએ કે કરી દઈએ તો કંઈક એમ, તો આ બધાને પ્રોબ્લેમ ન થાય આવા જવાનું. બાકી બધે કોરથી પાણી આવી જાય ને તો ગામ વૈસરી જાય, પાણી ઘરી જાય ઘર લગી, પણ એકેય બાજુથી તમે નીકળી ન હોગો.
એવું છે આ અહીંયા. આમે નો જેવો કામ તોરણીયાના રસ્તા બંધ થઈ ગયા. અરે અરે, અરે, અરે. મારું સપનું આવતી રે. હું તો નીકળી ગઈ એમનો. અમે અહીંયા આવ્યા તો મામલતદાર તો વયા ગયા, અમે હલવાઈ ગયા છે. ચંદ્રેશને એની પાસે ચાવી નથી, ઘરે ઈ એની પાસે તાળું ખુલતું નથી ને અમે અહીંથી જઈ શકતા નથી, એકેય બાજુથી નીકળાતું છે નહીં અહીંયા. તો અમે ઊભા રહી ગયા છીએ હવે અહીંયા. ચંદ્રેશની એને જમવાનું હવે બહારથી મંગાવે છે, જઈ પાણી ઉતરે ને તો અમે ઘરે જાઉં.
હા.
આમ જો અમે બધા ભેગા થયા. હા, તો હજી વરસાદ ચાલુ છે ને પડી ગઈ છે રાત અને હજી પાણી ઉતર્યું નથી. ને બાકી વિડીયોને શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.